પેલા છે ને ભાઈ, અમે વિજય ચોકમાં ગરબા લેતા.
હા, હા, વાહ ભાઈ વાહ.
હું અને દિવાળી બેન અમે 15 બાયું.
હા.
તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો આપણે મોર્નિંગમાં સૌથી પહેલા આપણે તો નવ નોરતા અને દશેરા પણ પૂરી થઈ ગઈ છે. તો ચાલો આપણે મોર્નિંગમાં બાને મળીએ. અને કાલે મિત્રો આપણે દાદાની વાત સાચી હતી કે આપણે હાથીડો વરસાદ કે એવું નક્ષત્ર છે કે ધીમે ધીમે વરસાદ આવે, ક્યારેક ક્યારેક આવે, ક્યારેક ક્યારેક ન આવે, ઝાપટા આવે. તો તમે જોઈ શકો છો કે આપણે વરસાદ આવ્યો છે મોર્નિંગમાં. આપણું વેધર પણ તમે જોઈ શકો છો, એક બાજુ ક્લીન છે અને એક બાજુ આમ વરસાદ ભરેલા વાદળા છે. મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આ બેઠી સૌ જો.
નવરાત્રી પૂરી ને દશેરાય પૂરા, હે બા?
બધા દિવસ ભાઈ વૈયા ગયા.
હા, બધાય દિવસો વયા ગયા. અને બાને આવતી છે નવરાત્રીની યાદ, કારણ કે બા કાયમ
મને બહુ ગરબા બહુ ગમે, માતાજીના ગરબા ભાઈ. પેલા છે ને ભાઈ, અમે વિજય ચોકમાં ગરબા લેતા.
હા, હા, વાહ ભાઈ વાહ.
હું અને દિવાળી બેન અમે 15 બાયું.
હા, ઓહો, ગ્રુપ હતું એમ?
હા, આખું ગ્રુપ 15 બાયું.
હા હા
પછી આરતી જે આજ્ઞા શક્તિ ગાઈ તો બસુ બાપા.
હા, મોઢે ગાતા એમ?
હા, મોઢે.
ઓલી સ્ટીડિયા કે સ્પીકર કે એવું કઈ નહીં?
કાંઈ ને આ ક્યાં તઈ કઈ હતું, ખાલી વળી ખોલીને બાંધી દે માથે લ્યો.
શું વાત કરો છો? હા,
પેલા કાંઈ હતું ભાઈ?
બાને આવી નવરાત્રીની યાદો હે બા, જૂના સમયમાં.
હા હા હા.
બા હજી યાદ આવે એટલે એમ થાય કે પેલાનું બધું સારું હતું.
અરે ભાઈ, વિજય ચોકનો તો દહકો હતો.
હા
હવે એક ગીત ગાઈ લો આજ.
હા, આજે હા
દશેરા ભલે ગઈ, માતાજીના તો ગમે તે ગવાય ભાઈ, ખબર તને?
ગમે ત્યારે ગવાય. હા,
આસમાના રંગની સુંદડી રે, રંગ સુંદડી રે, માની સુંદડી લેરાય, સુંદડીમાં નવ લખો તારલા રે, રૂડા તારલા રે, માની સુંદડી લેરા. હે સુંદડી ઓઢીને કાળક્યા નિસરા રે, માડી નિસરા રે માની સુંદડી લેરાય, આસમાના રંગની સુંદડી રે રંગ સુંદડી રે માની સુંદડી લેરાય, સુંદડીમાં નવલખ તારલા રે રૂડા તારલા રે માની સુંદડી લેરા આય, સુંદડી ઓઢીને અંબાની સડા રે બંસરની સડા રે માની સુંદડી લેરાય, આસમાના રંગની સુંદડી રે રંગ સુંદડી રે માની સુંદડી લેરાય, સુંદડી ઓઢીને ચાઉંડ નીકળ્યા અરે ખોડિયાર નીકળ્યા રે માની સુંદડી લેરા, એ આસમાના રંગની સુંદડી રે રંગ સુંદડી રે માની સુંદડી લેરાય, સુંદડીમાં નવલખ તારલા રે રૂડા તારલા રે રૂની સુંદડી લેરા. આ જેટલા માતાજી નામ લઈને એટલા લેવાય એમાં.
હા હા હા, 64 જોગણિયું છે.
64 જોગણિયું છે, એટલે બે બે માતાજીને મેં હારે લઈ લીધા.
હા, પા ગરબા બા આપણે તમારી પાસે બધા એવા છે ને એટલા લાંબા છે. એકવાર બા ગરબો ગાય એટલે સામે વાળાને ગમી જ જાય.
નકર હું બે ચોપડી ભણીશ, મને કાંઈ વાંચતા લખતા કાંઈ આવડતું નથી.
હા, બે ચોપડી ભણ્યા છે. હા બા, અમે ઈ તમારી જૂની નવરાત્રી નો લાભ લઈ શકતા હોત તો અમે પેલા નાના હોત ને.
અરે નાના ક્યાંથી તમે બહુ, મારે એ કોઈ પરજા નહોતી એમાં, તું નાનાની ક્યાં કરો?
હા, એ વાત સાચી. હવે જ બા એવી નથી થતી. ગામડામાં બહુ જૂના ગામડા હોય, નાના નાના ન્યા થતી હોય આવી ગરબી.
હા, ગામડામાં હોય કહેવાય.
તો એવું બધું છે ને. સારું ચાલો બા, મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ. હવે તમે ઘડીક કરો આરામ.
હા.
અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ગાય માતા આવી ગયા છે. આપણા શેરીના ખૂણે ઊભા હતા કે આપણને આમ પ્રેમ કેવો દે છે મિત્રો, તમે જોઈ શકો છો. બહુ આમ નાની એવી ને મસ્ત ગાય છે. હાલે. અને મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે હું જાઉં છું, હું જાઉં છું એમ પાછળ પાછળ ગાય આવે છે. તમે જોઈ શકો છો. અહીંયા હું ઊભો રહ્યો તો ઊભી પણ રહી ગઈ. બહુ મસ્ત ગાય છે મિત્રો. તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને કેવી લાગી. મિત્રો, અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. કેળાનો ચૂંદો, બટેકાનું શાક ને ભાભુના સ્પેશિયલ ફરાળી થેપલા. શું કેવું બાબુ?
થેપલા આજે અગિયારસ છે ને?
હા, આજે અગિયારસ છે એટલે રહ્યા હશો ને?
હા, એટલે હા હો, મારી હાટું જો થેપલા ને બટેટાનું શાક ને ઈ કર્યું.
અને બાકીના હાટું દાળ ભાત શાક રોટલી.
ઓકે, તો આજે અગિયારસ છે ને બાબુ, આપણે નવ નોરતા ને દશેરા વહી ગઈ, ખબર ન પડી.
તો બધું વહી ગયું. હમણાં શરદ પૂનમી આવી જાહે,
હા, અને હમણાં પછી દિવાળી ક્યારે વહી જાય ઈ ખબર નહીં પડે.
દિવાળી આવીને વહી જાહે હમણાં, કારણ કે હવે બધા તહેવાર જ છે.
હા, હવે તહેવાર જ છે, પણ બાબુ આપણે આમ એક દિવસ નો જાતો, આ 9 દિવસ ને માથે દશેરા વહી ગઈ.
બધું વયું ગયું. તો
તો એવું બધું છે. અને આપણે આજે અગિયારસ છે ને હવે શરદ પૂનમની કેટલી વાર બાબુ?
4 દી પછી પૂનમ આવે.
4 દિવસ પછી પૂનમ એમ ને? ઓકે, તો સારું, ચાલો આપણે જમી લઈએ ને તમે ફરાળ કરી લ્યો.
હા હા, બધા જો હમણાં બેસી જાય, બાપુજી આવે એટલે ક્યાં તું દાદાને તેડતો.
હા હા, દાદાને તેડતા હું. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને ગુડ આફ્ટરનૂનમાં આપણે આવી ગયા છીએ સીધા દુકાને દાદા પાસે. તો શું કેવું દાદા, કેમ છો?
બસ મજા છે ભાઈ, તબિયત પણ સારા હો.
તબિયત પાણી સારા? અને અમારે દાદાએ કીધું તો એ વાત સાચી પડી કે અમારે વરસાદ શરૂ ને શરૂ છે. શું કેવું, ઝાપટા ના ઝાપટા?
ઝાપટા ના ઝાપટા હજી ચાલુ જ છે ભાઈ. આમાં વરસાદ મને એમ છે કે બેસતા વરસ સુધી વરસ છે.
શું વાત કરો છો? આપણે ઓલો કેવો હાથીડો, હાથીઓ બેઠો છે બેસતા વર્ષ સુધી ને દાદા?
હાથીઓ બેઠો છે. હા, હાથીઓ, ઘેલી ચિત્રા, પાદરા, આદરા એ બધી હજી બાકી છે.
ઘેલી શીતળા ઈ હું દાદા?
એવા નખતર છે વરસાદના.
હા, શું વાત છે ને દાદા, બેસતા વર્ષ સુધી આપણે વર્ષ છે તો દિવાળી બગાડશે.
દિવાળી તો બગાડવાનો જ છે.
હા, દિવાળીએ દાદા મેં અત્યાર સુધી નથી સાંભળ્યું કે દિવાળીએ વરસાદ આવે એવું બન્યું છે દાદા એ કોઈ વાર?
અરે આવ્યો પડવાની વરસાદ આવ્યો હતો, રામ રામ કરવા જાય તો બપોર પછી ચાલુ થઈ ગયો હતો.
શું વાત કરો છો? હા હા, આપણે બેસતા વર્ષના દિવસે New યર.
હા, બપોર પછી.
હા, તો દાદા આપણે દિવાળીએ વરસાદ નો આવે પણ બેસતા વર્ષને દી આવે ઈ વાત સાચી.
હા, દિવાળી ઉપર નથી આવતો, બેસતા વરસ દી આવે, બપોર પછી ચાલુ થાય યાર.
હા, કારણ કે દાદા આપણે ભગવાનને બધી ખબર હોય ને, છોકરાઓને ફોડવા છે ફટાકડા, એટલે દિવાળી દી નો આવે.
હા, બરોબર છે.
એવું તમારું તો આપણે ફટાકડાના સ્ટોલ ને એવું નાખ્યા હોય ને વરસાદ આવે તો ખરેખરી થાય.
અરે અહીંયા આપણે ગરસ હાઈસ્કૂલમાં ફટાકડાના સ્ટોલ નાખ્યા ને વરસાદ આવ્યો, બધા ફટાકડા હવાઈ ગયા.
શું વાત કરો છો?
તો આ છે ઓછામાં ઓછા 5 વર્ષ થઈ ગયા.
કેટલા વર્ષ પહેલાની આ વાત કરો છો? હા, ગર્લ્સ હાઈસ્કૂલમાં બધાના.
માંડવા બાંડવા બધું ઉડાડી દીધું હતું.
હા, ફટાકડા દાદા પૂરું થઈ ગયું છે ને તો ફટાકડા.
એવો ફટાકડા બધા ભીંજાઈ ગયા.
હા, ઓહો, તો હવે જોઈએ દાદા દિવાળી વરસાદ નો આવે તો સારું.
હા, દિવાળી ઉપર હવે આધાર છે ભાઈ આ વરસાદનો.
હા
અંબાલાલની આગાહી હોય તો વરસાદ આવશે.
હા, તો આવશે. ઓકે, તો સારું, ચાલો દાદા, એવું બધું છે.
હા.
અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે ને શું રસોઈ બનાવો છો બાબુ?
બાપુ બનાવે છે ભાખરી અને ભાજી. ભાજી આજે, હા, ભાજી આજે તૈયાર લઈ આવવાની છે, ઘેરે નથી બનાવવાની, કારણ કે આજે મારે છે અગિયારસ અને તમારે બધાને ખાવી હોય
ભાજી, પાઉં ભાજી? શું વાત કરો છો? હા, હા, અમે પાવ ને ભાજી ખાઈ લેવી આ વખતે, ભાખરી ને ભાજી નહીં બાપુ?
ભાખરી ને ભાજી.
ઓકે, ને અહીંયા આપણી ઘી વાળી મસ્ત મજાની બાપુએ ભાખરી રેડી કરી દીધી છે.
હા.
તો સારું, ચાલો બાપુ, ભાજી આવી જાય એટલે જમવા બેસી જઈએ.
હા.